પહેલી વાત તો વડોદરા શહેરની વેજ્ઞાન રજૂ કરવાની વડોદરા શહેરના નગરજનો જે ટેક્સ ભરે છે તે ટેક્સનું વળતર લોકો સુધી પહોંચે એ અમારી પ્રાથમિકતા હોય છે અને એટલા જ માટે સભા જે ત્રણ ત્રણ વખત નથી હતી એમની જગ્યા પર મહિનામાં એક સભા કરી દીધી બીજી અમે ચાર તારીખે દરખાસ્ત ચડાવી દઈશ જે દરખાસ્તમાં એવું લખેલું છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં નિયમ વિરુદ્ધના કામ થાય છે જે ટેન્ડર નીકળ્યા પછી એક એક કોન્ટ્રાક્ટરને સમય લંબાવી દેવામાં આવે એના પૈસા વધારી દેવામાં આવે તો કાયદામાં એ જોગવાઈ નથી જો ટેન્ડર પૂરું થઈ ગયું હોય તો તાત્કાલિક બીજો ટેન્ડર કાઢવું જોઈએ ગરીબોની ઝુંપડપટ્ટી ત્રણ વર્ષમાં એમના મકાનો આપવાના હતા અને બે બે હજાર રૂપિયા આપવાના હતા

જ્યારે એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પાણી મળતું હતું આજે બારસોને સોળસો રૂપિયામાં બી પાણી નથી મળતું ગંદુ મળે છે તમે એ વાત દરખાસ્ત ગરખા ચડાવી પછી તમે બહુ હોશિયાર લોકો છો દરેક ટેન્ડરો તમે જુઓ છો અને ટેન્ડરમાં શું જુઓ છો એ બી અમને ખબર છે ટેન્ડર જુઓ છો તો તમને આ પચાસ રૂપિયાની સીટી ત્રણ હજાર રૂપિયામાં કે લાઇટર ત્રણ હજાર રૂપિયા અમે ક્યાં નહીં દેખાયું બજારમાં ખુલ્લા બજારમાં તમે જાઓ તો પચાસ સો રૂપિયામાં મળતી હોય એના ઉપર તમે ત્રણ હજાર રૂપિયા આ બધું અમે પકડ્યું મેં બોલ્યો પકડ્યું એ ત્રણ ચાર સસ્પેન્ડ કર્યા અમારે સસ્પેન્ડ જોડે લેવા દેવા નથી અમારે આ વડોદરા શહેરની મિલકત છે જે શમશાન ગૃહ સર શિયાજીરાવ ગાયકવાડના વખતથી લાકડા મળે છાણા મળે આ ફાયર બ્રિગેડ ડુપ્લિકેટ માણસ ભરતી થઈ જાય આ બધું નહીં જોવાનું ભાઈ એટલે તમારા નેતાઓ કે છે તમારે ભરતી કરી જાવ એમ મેં પકડીને બતાવી લઉં કે જે સમયે માણસ નોકરી કરતો હતો પુના કે મહારાષ્ટ્રમાં એ સમયમાં અહીંયા ગુજરાતની અંદર કોલેજ ની અંદર ભરતો હતો એક જ સમય તો શું હવાઈ જતી ઉડી આવતા તા ભાઈ એટલે સવાલ જ્યાં પર જ્યાં અમને ગેરરીતિ દેખાશે વિરોધ પક્ષ નું કામ છે કે સત્તા પર બેઠેલા લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવું દોરવું અને એને ત્યાંથી કાઢવું એવી તમામ બાબતો આ સફાઈ સેવક છે સફાઈ સેવકનો મુદ્દા પેહવ પાડવાના હતા ભાઈ દસ દસ વર્ષથી નોકરી કરતો હોય તો એને પરમેન્ટ કરાય કે ના કરાય એ લોકો નોકરી એમને નોકરી પર નહીં લેવાનું એમને નોકરી નહીં આપવાની પણ તમારા માણસ ત્યાં પાંચ પાંચ મુદ્દાઓ આપી દેવાના એટલે ગરીબ માણસ સફાઈ સેવક જે આ શહેરની સફાઈ કરે છે આ શહેર નહીં આખા દેશની સફાઈ સફાઈ સેવક જ કરે છે એ સફાઈ સેવકના પ્રશ્નો પરમેન્ટ થવાના હોય એમની માતાઓ બેને નોકરી રાખવાના હોય જે કંઈ બી પરેશાની હોય કોંગ્રેસના શાસનમાં એમના ઘરો બનતા બનતી હતી લાઇબ્રેરી હતી સાતો વીસ દિવસમાં પરમાનન્ટ કરી દેતા દસ દસ વર્ષ સુધી પરમાનન્ટ નથી કરતા એના માટે બોલવાનું ને એને જુદી જુદી રોગો થી પીડાય અને પાછું એને પર્મનેન્ટ કરવાના આવે તો એને કાઢી મૂકે કે ભાઈ તમારો સ્વાસ્થ સારું નથી સ્વાસ્થ્ય બગાડનાર કોણ છે તમે લોકો જ દે તો સવાલ એ છે આવા બધા ઘણા મુદ્દાઓ આ જમીનો રિસ્ટ્રિક્શન ઝોન રિસ્ટ્રિક્શન ઝોન સરકાર જાહેર કરે છે અને સરકારે જે જમીન ખુલ્લી કરી આપતી હોય અને તમારા માણકિયાઓ તમારા માણકિયાઓને એક ટીપી સ્કીમ પડે એની અંદર જુદા જુદા પ્લોટો આ શહેરના નગરજનોના હિત માટે રાખેલા હોય એ પ્લોટો કયા બધા કઈ જગ્યાએ દવાખાનું બનાવવાનું છે કોઈ જગ્યાએ રમત ગમતનું બનાવવાનું છે કોઈ જગ્યા આ સ્કૂલો બનાવવાની છે આ બધે પ્લોટો જે આપેલા હોય એને રિઝર્વેશન ચેન્જ કરાવીને આ સરકાર કેવી રિઝર્વેશન ચેન્જ કરી આપે એટલે શહેરનું નુકસાન થાય તો ભલે પણ એમના કાર્યકર્તાનો ફાયદો થવો જોઈએ એવી જો સરકાર હોય તો અમારે બોલવાનું નહીં એક ઝોન ચેન્જ કરો કે એટલી એટલી જગા સરકારે કોર્પોરેશનને આપવું પડે આ તો કોર્પોરેશનમાં સમગ્ર સભામાં કામ આવ્યા વગર વારોવાર પાસ કરીને લઈ આવે છે અને કરોડપતિ થઈ જાય છે ચાલીસ જમીન કાપે ગરીબ માણસ ની ચાલીસ ટકા જમીન કપાઈ જાય પણ માલિક કોન્ટ્રાક્ટરો હોય કાપે એટલે તમે આ તમામ અમે ઉજાગર કરવાના હતા એમને ખબર પડી ગઈ કે આ ભાઈ આ વખતે એની સભા આવી બનશે તો તમે ઈશારો કરીને તમે સભા બંધ કરાવી દો અને પાછા શું કે છે કોંગ્રેસ વાળાઓ સભા બંધ કરાવી કોંગ્રેસ વાળા તમે તો સત્તા પર બેઠેલા છો તમે તો બધા કમિશનરોને ને બધાને મળતા રહો છો તમારી સ્ટેન્ડિંગ કમિટી બી ચાલે છે તમારા કોર્પોરેટર કહેજો તમારું કામ થઈ જાય છે તમારે બોલવાની શું જરૂર છે ભાઈ એટલે તો અમે પાછા અભિનંદન પ્રસ્તાવ તારું અભિનંદન જે માલ લૂંટી લીધો દસ વર્ષ સુધી એનું અભિનંદન આપો છો કે પછી જીએસટી ઓછી કરો એના અભિનંદન આપો છો સાનું અભિનંદન આપો છો લૂંટનારા બી તમે અને થોડાક ઓછા કરનારા બી તમે છો અને એની ચર્ચા વિધાનસભામાં હોય અહીંયા ના હોય તમે તમે પોછો ભાઈ અમારા કેવો ભાઈ ઇશારો કરે સભા બંધ કરજો અલા ભાઈ તમે ધારાસભ્ય થઈ ગયા શહેરનું ભલું કરો સભા બંધ કરાવવા માટે નહીં ખુલ્લા મનથી ચર્ચા થાય તો આ શહેર નું ભલું થશે ભ્રષ્ટાચાર ઓછું થશે પણ તમને કોઈને કેવું નહીં કુંડલીમાં માં ગોળ ભાગવું છે અને કોઈને બતાડવું નથી તમે નહીં બતાડીએ પણ અમે એવા લોકો છીએ કોંગ્રેસ પાર્ટી એવી છે કે અંગ્રેજો આટલો મોટો શાસન હતો તો નહીં કરી સાહેબ તો હમણાં આ લોકો શું ડરવા લાગશે આજે તમારું છે કાલે અમારું વારું આવશે જેટલા ભ્રષ્ટાચાર થયા છે એ બધાને છોડીએ નહીં સવાલ એ છે કે આ શહેરનું હિત હિત કરવા માટે બેઠા તો અહીં પાણી મળતું નથી એક વરસાદની અંદર ખાડા ખાડા પડી ગયા પેલા વાળો મરી ગયો બચારો આ તમે જોયો પેલા છોકરાઓ બેઠેલા જેમના બાળકો મરી ગયા આ હરણીકાંડમાં એ ઉપર બેઠેલા ને પોલીસ પકડી જાય ન્યાય નહીં આપવાનું પોલીસ પકડી જાય આ ધંધો કરવા બેઠા તમે લોકો પેલી એક બેન નો વર પેલો ફતેપુરા થી આવતો હતો ને ગટર માં ગરકાઈ ગયો અને આઠ દિવસ પછી લાશ મળી એને આજ સુધી ન્યાય નથી મળ્યો આ કેવા લોકો છે એક અમાર કઈ નો છોકરો ચુનારા નો એ બચારો પાછળ ગટર ખુલ્લી હતી એના અંદર પડી ગયો મરી ગયો ચાર લાખ રૂપિયા આપી દીધા એટલે માણસ ની કિંમત ચાર લાખ રૂપિયા છે ભાઈ કેવી સરકાર છે આ ન્યાય આપો ગટર ખુલ્લી તમે રાખો છો છોકરો ગરીબો નો પડે છે અને ન્યાય નહીં આપવાનું આ તમામ બાબતો જયારે અમે ખુલ્લું કરવાના હતા ત્યારે જુદી જુદી વાર્તાઓ જુદી જુદી વાતો સવારે ગેરમાર્ગે દોરી જવાનું કે ભાઈ અમે તો અભિનંદન પ્રસ્તાવ તમને કોને કીધેલું થોડી જોડે ચર્ચા કરી અભિનંદન પ્રસ્તાવ અહીંયા આવે એટલે ગેરકાયદેસર કામ લાવી સભાને ગેરમાર્ગે દોરી સભા નહીં ચલવા દેવું અને ઉપરથી બુમાબૂમ કરવું અને દમદાટી આપી અમારા સભાસદોને એ ધંધો અમે નહીં ચાલવા દઈએ આ સભા અહીંયા બંધ કરી અમે રોડ પર સભા કરીશું એટલે તમને ખુલ્લા પાડીશું એ અમે આગળ વધવાના જ છે પાછળ નહીં અટવાના કારણ કે ટેક્સ વધતું જાય છે નો નો તમે લઈ રહ્યા છો સબ કોર્પોરેશનના પૈસા નથી અને તમે આગળ દિલના કરો છો એક એક તાફા તો જુઓ કેવા કેવા તાજફા થઈ રહ્યા છે સચ્છ અભિયાન પેલું અભિયાન અરે ભાઈ સત્છ અભિયાન નહીં બે ટાઈમ પાણી આપો ખાડાપૂરો લોકોના પાણી બરાબરથી મળે વાળું પાણી ના આપો લાઇટો બરાબર ચાલે એ જોવાનું તમારું કામ છે તમારું કામ એ નથી કે ફંક્શનો કરો ફંક્શનો ફંક્શનો બી તમે કરવા હોય તો બધાને સાથે લઈને કરો

બેસીધિત્વ જે લોકો કરતા હોયર પ્રથમ નાગરિક ગણવામાં આવતા હોય એનો પણ માન સન્માન જાણતા નથી તમે લોકો તમે શું કરવા બેઠા છો એ તો સમજાવ કારણ કે મેયર ની ઇજ્જત થતી જતી આ સભામાં બેઠેલા તમામ સભો ની ઇજ્જત જાય છે મેયર એટલે વડોદરા શહેરનો પ્રથમ નાગરિક અને એને માન સન્માન મળવું જોઈએ ભલે મારા દુશ્મન હોય ભલે મારા કામ ના કરે પણ હવે એવું માનીએ છીએ કે લોકશાહીની અંદર લોકશાહી ઢબે જ લોકોએ ચાલવું જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું નહીં અમારા કાગળ નથી અમારા કાગળ હતા અમારી જે દરખાસ્ત હતી એ તમે ચડાવ નહીં તમે અમારા કાગળ ફેંકીએ છીએ અમે કોઈના કાગળ નથી ફેંકતા હા મેં જો મેયરના હાથમાંથી કાગળ ખૂચાઈ અને ફેંકીએ તો બરાબર અમારી દરખાસ્ત તમે ના ચડવા દો અમને બોલવા ના દો કે કાગળ ને કરવાનું શું પછી ફેંકવું જ પડે ને ભાઈ